Amreli ના ઇશ્વરિયા ગામે રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાની મોદક તુલા કરવામાં આવી. દેશભરમાં આજે ગણેશ ચતુર્થી ઉજવાઈ રહી છે, ત્યારે આજે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાની મોદક તુલા Amreli ના ઇશ્વરિયા ગામે થઈ હતી અને બાદમાં ભાજપનું સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં આખું ઇશ્વરિયા ગામ ભાજપનું સદસ્ય બન્યું હતું. રાજકીય મહાનુભાવોની રક્તતુલા, રજતતુલા થતી આવેલી છે, પણ આજે Amreli ના ઇશ્વરિયા ગામે પૂર્વ કેન્દ્રીય મંત્રી રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાની ગણેશ ચતુર્થીના પાવન પર્વ મોદક તુલા કરવામાં આવી. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાંસદ પુરુષોત્તમ રૂપાલાની મોદક તુલા કરવામાં આવી. ગણપતિ બાપાના વહાલા મોદક ગાય માતાને અર્પણ કરવામાં આવેલા હતા. ગાય બાદ ભાજપની સદસ્યતા અભિયાન અંતર્ગત amreli સાંસદ ભરત સુતરિયા, વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની વિશેષ ઉપસ્થિતિમાં આખું ઇશ્વરિયા ગામ ભાજપનું સદસ્ય બનેલું હતું અને આખું ગામ ભાજપનું સદસ્ય બન્યું હોય તેવો નવો જ વિક્રમ સ્થાપિત ઇશ્વરિયા ગ્રામવાસીઓ કરેલો છે.
ખાસ કરીને સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સભ્ય નોંધણીના કાર્યક્રમને એક મોટી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. મારે ખાસ કરીને અભિનંદન આપવા પડે ઈશ્વરિયા ગામને. આજે રૂપાલા સાહેબની હાજરીમાં, રાજકોટના લોકલાડીલા સાંસદ એમની હાજરીમાં સમગ્ર ઈશ્વરિયા ગામ, હાગમટે ઈશ્વરિયા ગામ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે સભ્ય બન્યું હોય ત્યારે હું સૌને ભારતીય જનતા પાર્ટીમાં હૃદયથી આવકારું છું અને વિશેષ ગામને અભિનંદન પણ આપું છું કે આ પ્રથમ ઝુંબેશ એવી છે કે સમગ્ર ગામ એક સાથે ભારતીય જનતા પાર્ટીના સભ્ય બને.
ઈશ્વરિયા ગામે મોટાબાની વાડી ખાતે ભાજપ સદસ્યતા અભિયાન અંગે રૂપાલાએ પોતાના જૂના સંસ્મરણો વાગોળેલા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઈશ્વરિયા ગામે આવી સદસ્યતા અભિયાન ચલાવ્યું તે જૂના પ્રસંગો યાદ કરેલા હતા.
અભિયાનની કરવું. રાજકીય પાર્ટીઓમાં આમ તમે સમાચાર સાંભળ્યા હોય, આને ભાજપમાં જોડ્યા, આ ભાજપમાંથી નીકળી ગયા, આને ભાજપમાંથી સસ્પેન્ડ કર્યા, આટલા ટેકેદારો સાથે જોડાણા, ફલાણા ધારાસભ્ય જોડાણા, ફલાણા આગેવાન જોડાણા, આવું બધું ચાલતું હોય. એમાં એ જોડાવાની જે પ્રક્રિયા છે એને સદસ્યતા અભિયાન કહેવાય છે. એ બેઝિક પાર્ટીમાં સભ્ય થવું એટલે એમાં આપણે સદસ્ય થવાય. આપણે જેમ મંડળીના સભ્ય થાય છીએ, આપણે જેમ ગ્રામ પંચાયતના સભ્ય થાય છીએ, એમ આ ભારતીય જનતા પાર્ટીના સભ્ય થવા માટેની વ્યવસ્થા છે, એનું નામ સદસ્યતા અભિયાન છે. ભારતીય જનતા પાર્ટીમાં પ્રાથમિક સભ્ય જોડાય, આજે તમે જોડાણા તો આ સભ્યપદ 6 વર્ષ માટે હોય છે. નમસ્કાર, રામ રામ. સદસ્યતા અભિયાન ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમાન નડ્ડાજીએ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને સભ્ય બનાવીને એ ઝુંબેશનો પ્રારંભ કરાવેલો છે, જે આજે આખા એ દેશની અંદર સદસ્યતા અભિયાનના રૂપમાં ચાલી રહ્યો છે. આપણા ગુજરાત પ્રદેશની અંદર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલજીએ સદસ્ય બનાવી અને ગુજરાતની અંદર સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવેલો છે. સમગ્ર દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનના ભાગરૂપે આજે અહીંયા amreli જિલ્લાના amreli તાલુકાના મારા વતન ઈશ્વરિયામાં સદસ્યતા અભિયાન કરવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ સદસ્યતા અભિયાનને બૂથ સુધી નીચે લઈ જવાના પ્રયાસો કરી રહ્યા છે. સમગ્ર વિશ્વમાં આ પ્રકારની ઝુંબેશ ચલાવનારો એકમાત્ર પક્ષ એ ભારતીય જનતા પાર્ટી છે.